અહીં આરતી થાય ત્યારે બે કૂતરા આવે છે એવી મેં વાત સાંભળી છે. એટલે
ઘણા ટાઈમથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા. અમને અહીંયા આવી શાંતિ મળે છે. mataji બધા હાજરો હાજર છે.
કામ ધંધામાં બધું અત્યારે સારું. આકાશી Meldi ની અમારે દયા છે.
હું આવી ગયો છું Aakashi Meldi માતાજીના મંદિરે. અહીં આરતીની તૈયારી ચાલી રહી છે. જુઓ, આ જે રોડ છે એ Savarkundla નો બાયપાસ રોડ છે અને આ રોડ છે સામેની સાઈડમાં તમને જે બોર્ડ દેખાય છે એ રસ્તો પણ ગામમાં જાય છે, મોમાઈમાના મંદિરે નીકળે છે. અને આ રસ્તો બાયપાસ છે એ Amreli તરફ જાય છે. હું આવી ગયો છું અમારા શહેર Savarkundla ના બાયપાસ રોડ ઉપર અને આ જે રસ્તો જાય છે એ Amreli તરફ જાય છે. અને આ તમે જે બોર્ડ જોવો છો એ Aakashi Meldi માતાજીનો બોર્ડ છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ Aakashi Meldi માના મંદિરે દર્શન કરવા માટે, કારણ કે ચૈત્ર નવરાત્રિ ચાલે છે. તો આપણે માતાજીના મંદિરના દર્શન કરીએ અને તમે આ વિડીયોના માધ્યમથી તમે પણ દર્શન કરી શકો છો. તો વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ Aakashi Meldi માતાજીના મંદિરે. તો મિત્રો, આજે હું આવી ગયો છું, તમે મારી પાછળ જોઈ રહ્યા છો આ Aakashi Meldi માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવી ગયો છું. અને મિત્રો, ચૈત્રી નવરાત્રિ ચાલે છે અને આજે બીજો દિવસ છે, તો માતાજીના મંદિરે દર્શન કરવા બધા લોકો જાય છે. તો આજે હું પણ આવી ગયો છું અને તમે પણ મારી સાથે ચાલજો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો અધૂરો ના છોડતા. અને મિત્રો, અહીં રવિવારે અને મંગળવારે ખૂબ જ ટ્રાફિક હોય છે અને અહીં પ્રસાદની સારી એવી વ્યવસ્થા કરવામાં આવે છે. અને રવિવારે અને મંગળવારે ઘણું બધું પબ્લિક હોય છે. તો આપણે એકવાર રવિવારે અને મંગળવારે પણ અહીં વિડીયો બનાવવા આવશું, તો એ વિડીયો પણ તમે જોજો. તો અત્યારે હું અહીં આવ્યો છું, તો આ વિડીયો પણ તમે પૂરો જોજો. ચાલો મિત્રો, આપણે જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. અને અહીં આરતી થાય ત્યારે બે કૂતરા આવે છે એવી મેં વાત સાંભળી છે, એટલા માટે હું ખાસ તો આવ્યો છું. તો આપણે એ પણ આ વિડીયોમાં જોઈશું, તો તમે વિડીયો અધૂરો ના છોડતા. ચાલો મિત્રો, સાથે જઈએ. ભાઈ છે એ આ Aakashi Meldi માતાજીના મંદિરે ઘણા સમયથી દર્શન કરવા આવે છે, તો આપણે એમની પાસેથી મંદિર વિશે થોડી વાત જાણીએ.
હું અહીંયા અત્યારે તો રાજકોટ છું, પણ અત્યારે માતાજીના દર્શન કરવા હું સ્પેશિયલી અહીંયા આવું. મારે કામ ધંધામાં બધું અત્યારે સારું. આકાશી Meldi ની અમારે દયા છે. રવિવારે મંગળવારે આયા બધી ટ્રાફિક બહુ હોય, જમવાની બધી આયા તમામ સુવિધા દેવામાં આવે છે.
તો મિત્રો, અહીં તમે દર્શન કરવા આવો ત્યારે અહીં શ્રીફળ વધારી અને આગળ માતાજીના મંદિરે દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે તમને જે મંદિર દેખાય છે એ Aakashi Meldi માતાજીનું મંદિર છે અને આપણે અત્યારે દર્શન કરવા માટે આવી ગયા છીએ અને ચૈત્ર નવરાત્રિ ચાલે છે. ને મિત્રો, આજે બીજું નોરતું છે માતાજીનું અને પહેલાં નોરતે રવિવાર હતો, પણ હું બહાર ગયો હોવાથી અહીં આવી ન શક્યો, કારણ કે રવિવારે અહીં ખૂબ જ ટ્રાફિક હોય છે અને ઘણા બધા દર્શનાર્થીઓ અહીં Aakashi Meldi માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે. તો મિત્રો, અહીં થોડી વાર પછી મંદિરમાં આરતી પણ થવાની છે અને હું આ મંદિરની આરતીના પણ તમને દર્શન કરાવીશ. તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો. અને જે લોકો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે મંદિરની એકદમ નજીક. હું આવી ગયો છું Aakashi Meldi માતાજીના મંદિરે, જે Savarkundla ના બાયપાસ રોડ ઉપર આવેલું મંદિર છે અને બાયપાસથી થોડા અંદર જઈએ એટલે આ મંદિર આવે છે. તો અત્યારે અહીં આરતીની તૈયારી ચાલી રહી છે અને બાપુ અત્યારે આરતી કરી રહ્યા છે. તો આ વિડીયો તમને જોવા મળશે એ લાઈવ આરતીનો છે.
બોલો Meldi માત કી જય, હાંગાતાની જય, સનાતન ધર્મની જય, अपने अपने ગુરુ મહારાજ કી, अपने अपने માતા પિતા કી જય. સંધ્યા જય જય સીતારામ સીતા.
જય mataji. તો માતાજીના મંદિરે એક માજી બેઠા છે, આપણે માજીને પૂછીએ કે આ મંદિરે કેટલા સમયથી દર્શન કરવા આવે છે.
ઘણા ટાઈમથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા. અમને અહીંયા આવી હતી શાંતિ મળે છે. માતાજી બધા હાજરો હાજર છે અને માતાજી તમારા મનોકામના પૂરી કરે છે અને તમે જે ધારો એ તમારું કામ પાર પાડે છે. માતાજીના પરસા અપરંપાર છે અને મા હાજરો હાજર છે અને તમે બધા આવજો દર્શન કરવા અને ખૂબ મજા આવે છે.
તમે જોઈ શકો છો, આ છે Meldi માની દિવ્ય મૂર્તિ અને આપણે અહીં લાઈવ આરતીના દર્શન પણ કર્યા અને તમે પણ આ વિડીયોના માધ્યમથી માતાજીના મંદિરના આરતીના દર્શન કર્યા છે. તો મિત્રો, હવે આપણે અહીંની પૂરી વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું પૂરી વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય mataji, જય હિન્દ, જય ભારત.